હવામાન વિભાગની આગાહી મુજબ Banaskantha માં છેલ્લા બે દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. વરસાદને લઈને અનેક જગ્યાએ નુકસાનીના સમાચાર પણ સામે આવી રહ્યા છે. બે દિવસથી Banaskantha જિલ્લામાં વરસી રહેલા વરસાદને લઈને ક્યાંક ખેડૂતોના પાકોને જીવનદાન મળ્યું છે, તો ક્યાંક ખેડૂતોએ વાવેતર કરેલ પાકના ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતોનો પાક નિષ્ફળ જાય તેવી ખેડૂતોને ભીતિ સેવાઈ રહી છે. Banaskantha ના વડગામ તેમજ દાંતા વિસ્તારના ગામડાઓમાં ભારે વરસાદને લઈને ઘણા ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. ત્યારે ખેડૂતોએ મકાઈ, મગફળી, દિવેલા સહિતના પાકોનું જે વાવેતર કર્યું હતું, ત્યારે આ વાવેતર કરેલા પાકોના ખેતરોમાં પણ બે ફૂટ જેટલા પાણી ભરાઈ જતા તમામ પાકો પાણીમાં ગરકાવ થયા છે અને જેના કારણે ખેડૂતોના પાકોને નુકસાન થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, જેને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે.
વરસાદનો આ બીજો રાઉન્ડ જે શરૂ થયો છે તે જે નીચાણવાળા ખેતરો હતા અને જેમાં પાકનું વાવેતર કરેલ હતું તેમાં પાણી ભરાઈ ગયા હોય એમને પાકોને નુકસાન થયું છે. અન્યત્ર જે ખેતરોમાં પાણી નથી ભરાતા એવા ખેતરોમાં કોઈ નુકસાન નથી, ફાયદો છે. જેવી રીતે મેં મારા ખેતરોમાં એરંડા, જુવાર અને મગફળીનું વાવેતર કરેલું છે. મગફળી અને જુવાર માટે અત્યારે આ વરસાદ ફાયદાકારક છે. એરંડાના ખેતરમાં ક્યાંક પાણી ભરાયું ત્યાં એરંડાઓ બળી જવાથી નુકસાન પણ થયું છે. એવરેજ આ વરસાદનો રાઉન્ડ આ વિસ્તાર માટે ફાયદાકારક છે.
Banaskantha જિલ્લામાં આ બે ત્રણ દિવસથી ખૂબ સારો વરસાદ છે. હજી ડેમ ભરે એવો તો નથી જ, પણ ખેતી માટે સારો વરસાદ છે. તો એરંડા, વરિયાળી, મગફળી, જુવાર આ બધા પાકોનું વાવેતર કરેલ છે અને એકંદરે નેવું પંચાણું ટકા જેવો તો ફાયદો જ છે. ક્યાંક પાંચેક ટકા ખેડૂતોને જ્યાં ઊંડા ખેતરો હશે ત્યાં પાણી ભરાવાથી નુકસાન થાય અને મોસ્ટ ઓફલી બધા ખેડૂતોને લગભગ આ આ વરસાદથી ફાયદો છે. પર્સનલી મારું કહું તો મારા ખેતરોમાં તો હજી પાણી ભરાણા નથી, એટલે મારી એવી કોઈ સિઝન ફેલ ગઈ નથી, એટલે મને કાંઈ વાંધો નથી. પણ ઘણા બધા એવા ખેડૂતો છે કે જેને ઓછી જમીનો છે ને પાણી ભરાઈ જાય એટલે એનું તો આખું વર્ષ ફેલ જાય.
Banaskantha માં છેલ્લી બે સિઝનથી ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. એક તરફ ઉનાળામાં પણ ખેડૂતોએ વિવિધ પાકોનું વાવેતર કર્યું હતું અને ત્યારે પણ કમોસમી વરસાદને લઈને ખેડૂતોના પાકો નષ્ટ થયા હતા અને ખેડૂતોને મોટું નુકસાન વેઠવવું પડ્યું હતું. તો બીજી તરફ હવે ખેડૂતોએ નવી આશાએ ચોમાસાનું વાવેતર કર્યું હતું. જો કે છેલ્લા બે દિવસમાં સતત વરસી રહેલા વરસાદમાં ખેતરો જળબંબાકાર બન્યા છે. ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે અને ખેડૂતોએ વાવેલો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેના કારણે ચોમાસુ સિઝનમાં પણ ઘણા ગામડાઓના ખેડૂતોને મોટું નુકસાન થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ત્યારે નુકસાનને લઈને સરકાર દ્વારા સર્વે કરી ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી પણ ખેડૂતો માંગ કરી રહ્યા છે.
આમ તો પરિસ્થિતિમાં તો વરસાદ સમય મુજબ વરસાદ આવી ગયો છે અને જુવાર, એરંડા, મગફળી આને પાણીની જરૂરિયાત હતી એટલે વરસાદ ટાઈમસર આવી ગયો છે. વચ્ચે થોડી પંદર દિવસ વરસાદની થોડી ખેંચ હતી, પણ છતાં પાછોતરો વરસાદ આવી ગયો એટલે બધાને સંતોષ છે. પણ જે અનિયમિત વરસાદ, જે શરૂઆતમાં મગફળી જે વાવણી સમયે જે વરસાદ થોડો વહેલો આવી ગયો, એમાં ખેડૂતોને ઘણાને મગફળી ફેલ ગઈ, ઘણાને પાણી ભરાઈ ગયું. અમારે પણ એવું થયું છે. અમારે પણ આ ખેતરમાં તમે જોઈ શકો છો કે અમુક જગ્યાએ મગફળી છે ને અમુક જગ્યાએ મગફળી નથી. આ ચાર વીઘાનું ખેતર છે, એટલે એ રીતે જે કુદરતી માર છે વરસાદનો, અનિયમિતતા જે છે એ ખેડૂતની કમર ભાગી નાખે છે. એટલે અમે એક અપેક્ષા રાખીએ અમે પણ કે જાણે અમારો પાક પરિપૂર્ણ થાય એ વખતે જો અમે સહી સલામત કુદરતની મહેરબાનીથી પાક લઈને ગંજમાં જઈએ તો એમએસપી મુજબ સરકાર જો અમને એ કરાર મુજબ જો ભાવ કરી આપે તો અમારે જે લાઈનોમાં ઊભું રહેવું પડે છે, જે રિજેક્ટ માલ કરે છે સંઘવાળા, ખેડૂતોને બહુ તકલીફ પડે છે. એ તકલીફ ન પડે એટલે આ રહી અમારી ખેડૂતોની ખાસ માગણી છે. એટલે અમને જે ખેડૂતો દિલ્હીમાં આંદોલન કર્યું એ અને ઘણા ખેડૂતો એમાં શહીદ થઈ ગયા, એટલે એમાં સરકારે એમએસપી મુજબ ખરેખર જો ભાવ નક્કી કરે તો ખેડૂતને એકંદરે એ બહુ કૈલાસનાથ સમિતિનો જે રિપોર્ટ છે એ મુજબ એ રાઈટ છે, પણ મોદી સરકાર જો આ કરે તો સારું છે.
ઉનાળામાં સાહેબ પાક નિષ્ફળ ગયો હતો બાજરીનો. હવે આ મકાઈ, મગફળી અને ઘાસચારો એ બધું નુકસાન થયું છે.
ખેતરમાં પાણી ભરાઈ ગયું
હા, ખેતરમાં પાણી ભરાવાથી બેથી ત્રણ ફૂટ પાણી છે સાહેબ.
એટલે પાક હવે લેવાય એમ નથી.
ના, પાક તો લેવાય એમ જ નથી બિલકુલ.
તો બધી મજૂરી કરેલી, બિયારણ.
હા, બિયારણ બધો ફેલ ગયો અમારો. બબે વખત વાયો હતો. પહેલાં એક મહિનો સતત વરસાદ પડવાથી નુકસાન થયું હતું અને હવે પણ નુકસાન જ છે.